વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્રી નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ખુલ્લું રહેશે. મા શક્તિની ઉપાસનાનું પર્વ ચૈત્રી નવરાત્રી તારીખ 30/3/2025ના રવિવારના રોજથી પ્રારંભ થશે, ત્યારે લાખો ભક્તોની આસ્થાનું કેન્દ્ર એટલે વિશ્વશાંતિ મહાકાળી મંદિર, જે ચૈત્ર માસની નવરાત્રીમાં માત્ર મંગળવાર અને આઠમના દિવસે જ ભાવિક ભક્તોના દર્શન માટે ખુલ્લું રાખવામાં આવશે, જેની સર્વ માઈ ભક્તોને નોંધ લેવા નમ્ર વિનંતી છે. આઠમના દિવસે હવનનું આયોજન કરવામાં આવ્યું છે, જે બપોરના 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો રહેશે. 5 વાગ્યે શ્રીફળ હોમી પૂર્ણ કરવા.
જય માતાજી. શ્રી વિશ્વશાંતિ મહાકાળી મંદિર ઓસારા ચૈત્રી નવરાત્રિને લઈને જે વિશ્વશાંતિ મહાકાળી મંદિર જે દર મંગળવાર દર્શન માટે ખુલ્લું રહે છે અને દરેક ભાઈ ભક્તો દર્શન કરવા દૂર દૂરથી આવે છે. પણ હાલ ચૈત્રી નવરાત્રિ ખૂબ નજીક આવી રહી છે, ત્યારે ચૈત્રી નવરાત્રિમાં મંદિર ફક્ત આઠમ અને મંગળવાર રેગ્યુલર ખુલ્લું રહે છે, બાકીના દિવસોમાં મંદિર બંધ રહે છે. તો દરેક ભાઈ ભક્તોએ ખાસ નોંધ લેવા વિનંતી છે. અને ચૈત્ર સુદ આઠમ તારીખ 5/4/2025ને શનિવારના રોજ ઉજવવામાં આવશે, જેનો સમય છે બપોરે 2 વાગ્યાથી સાંજે 5:30 કલાકનો રહેશે તથા શ્રીફળ હોમવાનો સમય સાંજે 5:30 કલાકનો રહેશે. તો દરેક ભાઈ ભક્તોએ દર્શનનો અનેરો લાભ લેવા વિનંતી છે. જય માતાજી.